જીતલાવડીની કોર પાણી ગયા તા પાણી ભરતા ને જોયો સા.
ઓય રાધરી, આજ તારી જાન આવે હે અને તું પાણી ભરવા આવતી રહી.
શું કીધું બાપુ? આજ મારી જાન આવે છે અને એ પાછી તાત્કાલિક. મને તો ખબર નથી, આવું બધું કેમ રાખ્યું તમે?
હા, તાત્કાલિક રાખ્યું. હું તારો બાપો હો ને એટલે હું કહું એમ જ થાય.
બાપુ એ બધું હાસુ, પણ તાત્કાલિક આ કોણ છોકરો છે, કેવો છે, એ તો કાંઈ મને ખબર નથી.
આમ સાની માની ઘરે હાલ, ઈ બધું જવા દે, હાલ.
હા તે હારું, બીજું શું? હાલો હાલો, પાણી ભરવાય નથી જવું, હાલો.
એ હાલે બટા, તારી હાટુ લાડવા લાવી સૌ, ખાઈ લે હો.
આમ જો કુશા, આ પાંચસો વીઘા મારા જમીન છે, આ પચાસ લાખની ગાડી છે, મારે કાંઈ તૂટો જ નથી, પણ એક છોકરાની ખોટ છે. જો આ કૂતરો છે ને એ જ મારો છોકરો, આજ એની જાન લઈ અને જવાનું છે. એ બટા ઉઠ, હાલ ગાડીમાં બેસી જા અને ઘરે જઈ અને તૈયાર થઈ જા, તારી જાન લઈને જવાનું છે.
હા, બે જા.
હાલ ઉઠ.
હાલ હાલ, તારા લગન છે. આમ જો, ધીરે જઈને અસલ મજાનો તૈયાર કરી દેવો છે. બે જા હો. એ જાવા દે ડ્રાઈવર.
એલા ટીટિયા, મને એક વાત ન સમજાતી કાકા, આ મેઘાને તે કઈ છોકરો છે નહીં તો આ લગન કી ના હે કાકા?
હા, શું એટલે તને નથી ખબર?
ના.
આ મેઘાણવાડિયા ખબર હે કૂતરો હોય છે હરોજ?
હા,
અહીંના લગન છે કૂતરાના.
કૂતરાના નો હોય તો થામે કૂતરી જશે ને તઈ
તું કૂતરી નથી, મસ્તીની સોડી છે કાકા.
સોડી કૂતરા હાટું સોડી.
સોડી સોડી.
હે
હા હા, સમજો, પૈસાનો પાવર છે બાપુ, પૈસાનો પાવર.
હા વો, આપણે તો વાંઢા જ મરવાના. બોલો, કૂતરાને સોડિયું જડે ને આપણને કઈ જડતું નથી.
તઈ શું
પાંત્રી વરે પોઈગો ક્યાંય વારો ન આવ્યો.
સાનમાં જવું છે હો, મજા આવશે.
જાવું જ પડે ને. આયા આયા.
આ ડ્રાઈવર કાકા હેઠો ઉતર અને આમ જો, આ મારા છોકરાને છે ને અસલ મજાની શેરવાની પહેરીને તૈયાર કરીને બારો લાય યાર.
હા હાલ.
હા, મારા છોકરાના લગન છે, જોવો તમે.
હા વાહ.
આમ તો જો, હમણાં હું પાણી ભરવા ગઈ ત્યારે તો અહીં કઈ હતું નહીં, અને ઘડીક વારમાં લગ્નની તૈયારી કરી નાખી, ઘર શણગાર નાખ્યું. આટલી બધી ઉતાવળ છે ની હે બાપુ?
તું મૂંગી રહ્યા, મેં કર્યું એ બરોબર જ કર્યું હોય. આમ સાની માની તૈયાર થઈ જાય.
હા તે હારું.
હમણાં છોકરા વાળા જાન લઈને આવતા રહેશે અને ફટાફટ તૈયાર થાય.
હા બાપુ.
અરે ગોરભા, ફટાફટ મંગાડો કરો, હું જાઉં રસોડે.
અય ભાભી, આ મને કઈ સમજાતું નથી. આ મારા બાપુના હાથમાં પૈસા છે, પૈસા ગણે મોજમાં છે. આ મારા બાપુએ પૈસા હાથથી જેવો તેવો છોકરાને લગ્ન હાથથી નહીં બોલાવી લીધા હોય ને.
એ રાધાબેન, તમે કાંઈ ઉપાધિ કરો માં, બાપુએ છોકરો જોયો છે ને એટલે હારો દેશે.
હા તે હારું, તૈયાર થઈ જઈ, બીજું હું. હાલો.
હા હા હા, હવે તો મોડું થવા માંડ્યું. એ ડ્રાઈવર, એને હવે બહુ તૈયાર નથી કરવો, કાકા બહાર લાય, બહાર લાય.
એ તૈયાર થઈ ગયો.
અરે વાહ, મારો કૂતરો તો આમ જો કેવો અસલ મજાનો લાગે છે. અડવા આમ જો, આપણે અહીંયા દસ લાખ રૂપિયા આપી દીધા છે ને દસ લાખ રૂપિયા આવી ગયા અહીંયા જાવીને એટલે દે જ દેવાના છે. ને આમ જોવો વાંઢા, આ પૈસાનો પાવર છે, પૈસાનો. આ મારો કૂતરો રહ્યો ને ઈ ફૂલ જેવી છોડી આયા લગન કરવા જાય છે. મરી જાઓ, મરી જાઓ સાહેબ. એ હાલ હવે આમ જો ગાડીમાં બેસા, તારી જાન લઈને જવાનું છે. જવા દે ડ્રાઈવર. આહા,
બે બે બે.
જવા દે, જવા દે, હાલ હવે મોડું થઈ ગયું. આહા,
આમ તો જો કેટલી ઉતાવળ કરે છે બધા. આ ભાભીએ મને હરખી તૈયારી ન થવા દીધી, ખાલી ચુંદડી માથે નાખી દીધી. લો હમણાં જા ના.
હા, રસોડે તો બધું રાંધવાનું તો તૈયારી કરે જ છે, પણ આ હજે જાન કેમ ન આવી?
એ બાપુ હજી કોઈ આવ્યું નથી, અમે ના અમે બેઠા છીએ અહીં કણે.
તો ઘર નહીં ભાઈ હોય. લે હવે હમ હાલ્યો જાઉં. બટા, ઓલા ગોખલામાં દસ લાખ પીડ્યા હે પૈસા, ઈ કોઈ આડ્યું નથી ને?
ના બાપુ, ઈ કોઈ ઈડું નથી.
હા તો વાંધો નહીં, લે લે હાલ્યો જાઉં.
આમ તો જો આ મારા બાપુ પાસે કોઈ દિન દસ હજાર રૂપિયા હોતા નતા, અને એમાં આજ દસ લાખની વાતો કરે છે કે છે ગોખલામાં દસ લાખ પડ્યા છે. આટલા બધા પૈસા, આટલા બધા મોજમાં, આ નક્કી ડાયરમાં કઈક કાળું છે, પણ મને તો કાંઈ સમજાતું નથી.
આ રાખ, આ રાખ ડ્રાઈવર.
આવી ગયું.
હા
આમાં ક્યાંય માંડવો દેખાતો ને મને.
યા તારું બાપ આવી નથી ગયું. એમાં એવું છે ને, હું વેવાઈના ઘરે તો કેટલી દાણ જી આવી છું, પણ હમણાં કાંઈથી આવી નથી ને તે ઘર ક્યાં છે ભૂલી જઈશું.
એ તે આપણ મોવડીને પૂછો ને.
એ હા ભાઈ હા, આ બજાર જ તમારા વેવાયની છે અને જો તમારા વેવાય હામાં હાલ્યા આવે લે.
એ આવે લે, તો તો કઈ ઉપાધિ જ નથી. આવો આવો.
હું અહીંયા બધી તૈયારી કરીને બેઠો હો અને અહીંયા શું કરો હો?
એ વેવાઈ, એમાં એવું છે ને, તમારું ઘર ક્યાં છે ને ભૂલી ગયા તા એટલે ભૂલા પડ્યા તા.
આટલા સામો આવ્યો હોવ.
હા તે હાલો હાલો, ઉભા રહ્યો ઉભા રહ્યો.
હા
આમ જોવો, તમારી છોડીને ખબર તો છે ને આ મારો છોકરો કૂતરો છે, પછી અહીંયા જ આવીને લગ્નની ના તો ને પાડી દે ને.
ના રે ના, ઈ થોડી ના પાડશે, પણ ઓલા તમારા થોડાક બાકી દસ લાખ હતા ને આપવાના.
હા હા, ઉપાધિ કરો માં, એ દસ લાખ હાર્યા લઈને દાયા છે. હાલો તમારા દસ લાખ રૂપિયા રાજી ને.
હા હવે રાજી હો, હવે ના નહીં પાડે.
ઓય ઢોલ વગાડ, આય ઢોલે રમતું રમતું જાવું છે માંડવે, અમારા કૂતરાના લગ્ન છે, વગાડ.
રાધાબેન, ઢોલ વાગે હે, નક્કી જાન આવતી છે.
હી હાસુ હો, હટ આવે થારું. મારે છે ને મારા ઘરવાળાને જોવો છે કેવો છે.
રહ્યો, હું પેલા જોતી આવું કેવો તમારો ઘરવાળો છે.
જોઈ આવો, જોઈ આવો. કા પણ ભાભી આટલા બધા દાંત કાઢો છો, એટલો બધો રૂપાળો છે
આ
તો હારું લે, હું જોઈ લઉં હમણાં આવે ને એટલે. આવી ગઈ છે. હું છે ને ઊભી થઈને જોઈ આવું મારા ઘરવાળો કેવો લાગે છે. હે એટલે આય, તમે બધા આ કૂતરાને શેરવાની પહેરાવીને કાલ આવ્યા છો?
એવું ન બોલાય, કૂતરો ન કહેવાય, ઈ તારો ઘરવાળો છે.
શું કીધું? કૂતરો નો કહેવાય, મારો ઘરવાળો છે. કૂતરાને કૂતરો નો કહું તો શું ઘરવાળો કહું? મંડી પડ્યા છો અને આ કૂતરા લગ્ન કરવાના છે.
હા, ઈને હારે તાર લગ્ન કરવાના હે. આ ઈના જ વીસ લાખ લીધા હે.
તમારી જાત નાવ મને કહેશે કૂતરા હારે લગ્ન કરી લે અને તમે વીસ લાખ રૂપિયા લીધા છે ને હું કૂતરા હારે લગ્ન કરું. અય કૂતરા, તારે મારી હારે લગ્ન કરવા છે? હમ, તારી જાતના મારી હારે લગ્ન કરવા છે રે તું. મારી માનવ મારા લગ્ન કરાવશો કૂતરા હારે?
એ બટા રેવા દે.
એ વાહ, એ વાહ, એ વાહ, એ વાહ, મારો માં, મારો માં, એ મારો કૂતરો આંગી રહ્યો. આમ જવા ઊભો થઈ જા. અરે બાપ રે, મારી મારીને તો હંગાડી નાખ્યો.
રંગીત રે ને મારી હારે લગ્ન કરવા આવ્યો છે. લે હવે ઉપડો છો કે ન હજી માં
ભાગ ભાગ.
એવા છે લે
એ બટા એમ નો મરાય, બિચારો હંગી રહ્યો. હવે ઈ કોણ વાર છે?
કે છે બૈસારો હંગી રહ્યો. આ બધે જોતો લપડા કર્યા છે. કોણ વાર છે એમ? વી લાખ કોને જોતા તા? તમારે. કૂતરાને કોને પૈણવા બોલાયો? તમે. તો કૂતરાનું ગુ કોણ વારશે? મોહનિયા બાપા, આવો મારો બાપ હોય, પૈસા હાથથી એની છોડીને કૂતરા હારે પૈણાવે છે.
આ ઓય બાપા, ઓય બાપા, આ આ મારું આ
વારો આ વારો બધું હાલો સાફ કરવાનું તમારે કરો છો ને? આવા બાપ હોય ક્યાંય?
ઓય બાપા.